વલસાડમાં હડતાળ પર ગયેલા આરોગ્ય કર્મચારીઓને ફરજ પર પરત ફરવા નોટિસો ફટકારાઈ. વલસાડ જિલ્લામાં આરોગ્ય વિભાગના કર્મચારીઓની હડતાલને કારણે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. હડતાળ પર ગયેલા કર્મચારીઓને ફરજ પર પરત ફરવા માટે નોટિસો ફટકારવામાં આવી છે. તંત્રએ સ્પષ્ટ કર્યું છે કે જો કર્મચારીઓ સમયસર ફરજ પર પરત નહીં આવે તો તેમના પર શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવશે. આ હડતાલના કારણે આરોગ્ય સેવાઓ પર ગંભીર અસર પડી છે, જેમાં હોસ્પિટલોમાં દર્દીઓની સંભાળ અને તાત્કાલિક સેવાઓ પ્રભાવિત થઈ છે. તંત્રએ આ સ્થિતિને ગંભીરતાથી લઈને હડતાળ પર ગયેલા કર્મચારીઓ સાથે વાર્તા શરૂ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ સમાધાન સુધી પહોંચવામાં સફળતા મળી નથી. કર્મચારીઓના હડતાળ પાછળના મુખ્ય કારણોમાં પગાર વધારો, કામની શરતોમાં સુધારો અને અન્ય સુવિધાઓની માંગનો સમાવેશ થાય છે. તેમણે જણાવ્યું છે કે તેમની માંગણીઓ લાંબા સમયથી પેન્ડિંગ છે અને તંત્ર દ્વારા યોગ્ય જવાબ આપવામાં આવ્યો નથી, જે કારણ તેઓ હડતાળ પર જવા મજબૂર થયા છે. તંત્ર અને કર્મચારીઓ વચ્ચેની આ તંગદિલીનો ઉકેલ શોધવા માટે બંને પક્ષોએ સંવાદ દ્વારા સમાધાન શોધવાની જરૂર છે, જેથી આરોગ્ય સેવાઓ ફરીથી સુચારુ રીતે ચાલી શકે અને જનતાને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
એમાં બધાને નોટિસ આપવામાં આવી. નોટિસ આપવામાં આવી અને ચાર્જશીટ આપવામાં આવ્યા અને જે હડતાલીઓ કર્મચારી હતા એ ઉપર ઇન્ક્વાયરી સેટ કરવામાં આવ્યા છે અને ઇન્ક્વાયરી સેટ કર્યા પછી 110 જણા હાજર થઈ ગયા છે અને સરકારશ્રીના સૂચના મુજબ 40 જણાને નોકરીથી ટર્મિનેટ કરવામાં આવી છે.